સુરત લસકાણામાં સામૂહિક આપઘાતનો મામલો સામે આવ્યો હતો. 34 વર્ષીય નૈનાબેન ખડેલાએ 7 વર્ષીય પુત્રને ઝેરી દવા પીવડાવી પોતે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. જ્યાં માતાનું સારવાર દરમિયાન મોત થયું હતું તો પુત્રની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું. પાસોદરા રોડ પર આવેલા મામાદેવ મંદિર પાસે ઘટના બનવા પામી હતી. નૈનાબેન ધર્મેશભાઈ ખડેલા પરિવાર સાથે રહેતા હતા. નૈનાબેનના પહેલા લગ્ન થયા હતા અને તેના પતિનું 2020માં કોરોનામાં અવસાન થયું હતું. ત્યારબાદ તેમણે બીજા લગ્ન કર્યા હતા. તે સફળ પરત પિયર આવી ગયા હતા અને નૈનાબેન પિતા ગોરધનભાઈ સાથે રહેતા હતા. જ્યાં માતાએ દૂધમાં ઝેરી દ્રવ્ય નાખી બાળકને પીવડાવ્યું હતું. જ્યારે બંનેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા તો માતાને વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં માતાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. હાલ દીકરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પ્રાથમિક આપઘાતનું પગલું ભરવાનું કારણ આર્થિક સંકળામણ હોવાનું પોલીસ અધિકારીએ જણાવ્યું હતું. હાલ તો પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી હોવાની વિગતો પણ જાણવા મળી છે.
लसकाना पुलिस स्टेशन में कठोदरा गांव में मामा देव मंदिर के पास एक सामूहिक अपघात के प्रयास का बनाव बना है। इसमें ऐसा है कि माँ और एक बच्चा है। माँ की उम्र 34 ईयर्स है, 34 साल, और बच्चे की उम्र 7 साल है। माँ ने खुद ही सेल्फोस जहर पिया और बच्चे को दूध में मिला के जहर को दिया। फिर दोनों को हॉस्पिटल लेके जाया गया और लेकिन इसमें माँ की डेथ हो गई और बच्चे ने अपने डाइंग डिक्लेरेशन में ये बोला कि उसको माँ ने जहर पिलाया है। इसमें हमने एक एक्सीडेंटल डेथ और एक 307 के तहत फरियाद दाखिल कर रहे हैं और बाकी तपास चालू है कि किसी ने इसको फोर्सफुली या फिर इस तरह से तो नहीं पिलाया, इसका भी तपास हम कर रहे हैं।
सर, प्राथमिक क्या लग रहा है कि?
प्राथमिक ऐसा अभी पता चला है कि ये आर्थिक तंगी है और इसके हस्बैंड का भी पहले कोरोना में डेथ हो गया था और दूसरे हस्बैंड के साथ भी विवाद है इसका। इसके चक्कर में इसने शायद ऐसा पिया है, लेकिन इसके मोबाइल फ़ोन को हम रिकवर करके इसमें हम बाकी तपास कर रहे हैं कि किसी ने दुष्प्रेषण तो नहीं किया।